મામા હવે જોવો ને, બા હમણાં 3-4 દિવસ આવ્યા તો એને ખબર પડી ગઈ ને કેટલા આપવાની ચા. હે કુમાર, ફેમસ છે તો. હા, રાજુલામાં છે એમ? ગામે ગામે છે. હા, એ વાત સાચી. હા, નાસ્તો કરી લઈએ. અને અમારા મામા બેસી ગયા છે. મામા, કેમ છો? શાંતિ? બાથરૂમ લગાડ્યો એમાં મામા અમારે મુંજાઈ ગયા. બાબુ, બાબુ હળીઓ કાઢી કાઢીને. હા, બાબુ મુંજાઈ ગયા છે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું સૌપ્રથમ ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ગુડ મોર્નિંગમાં આપણે કેટલા સમયથી બધાના 3-4 દિવસ અઠવાડિયાથી બા આપણે મુંબઈ ગયા છે. તો આપણે બધાના મેસેજ આવે છે બા ક્યાં છે, બાને બધા બહુ મિસ કરે છે. તો ચાલો આપણે સવાર સવારમાં દાદાને મળીએ, ત્યાં કેમ ગયા છે. ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલ ભાઈ.
કેમ છો દાદા?
બસ મજા છે.
તબિયત પાણી સારા?
તબિયત પાણી સારા હો.
તો વાંધો નહીં દાદા. આપણે બધા ઘણા સમયથી પૂછે છે કે બા ક્યાં છે.
અરે એ મુંબઈ ગયા છે વેકેશન કરવા, 10-15 દિવસ થયા.
હા, આપણે બા ઘણા ટાઈમ થા 8-10 દિવસ થા મુંબઈ વેકેશન કરવા ગયા છે.
હા છે, હા.
અને ફઈની ત્યાં આટો મરાઈ જાય ને રોકાવાઈ જાય. આપણે વિલાસભાઈ ત્યાં જ છે, ઈલા ફઈ પણ ત્યાં છે, બે ફઈ ત્યાં છે.
હા, વિલાસભાઈ ત્યાં જ છે. હા.
એટલે શું આટો મરાઈ જાય ને વેકેશન પણ થઈ જાય.
હા, વેકેશન પણ થઈ જાય.
તો દાદા આપણે બધા કહે છે ગીતને તો અમે પણ મિસ કરવી છે મિત્રો. સવારે બા આપણે ગીત ગાતા, હે દાદા, કેવી મજા આવે સવારના પોરમાં.
હા, મજા આવે. એ તો અત્યારે કેતો ને આપણે ફોનમાં કેતો ગીત ગાય કે.
પણ દાદા ફોનમાં વિડીયો કોલ થઈ જાય બહુ લાંબો એવું થાય.
હે છે.
હા, એવું છે ને. આપણે બાપુ મસ્ત બધી આઈટમ બનાવે છે. આપણે સવારમાંથી જ બાબુ આપણે મસ્ત મસ્ત બધી આઈટમ બનાવવાની રેડી કરી દીધી છે.
હા, સવારની ચાલુ છે ભાઈ.
હા, આપણે ખજૂર પાક ને એવું બધું કાલ સાંજે ખજૂર પાક બનાવ્યો, ઘૂઘરા બનાવ્યા.
ખજૂર પાક, માંડવી પાક, ઘૂઘરા, અત્યારે પછી ખીચડી અને પૂરી ને અત્યારે એ બનાવવાના છે.
હા હા હા, એ બનાવવાના છે. ચાલો હું તમને દુકાને મૂકી જાઉં. આપડા મસ્ત મજાના બાએ દાણા ફોલી નાખ્યા છે, એકદમ મસ્ત બા, એક સરખા દાણા છે.
હા.
શું કેવું, કેમ છો?
અરે આનો માંડવી પાક છે મસ્ત, હાઈ ક્લાસ.
હા, આનો માંડવી પાક મસ્ત થાય.
હમ.
અમારે બા એક એક દાણા જોવે છે.
હા, ખોરો હોય ને કાઢી નાખવાનો હોય.
હા, ખોરો એ કાઢી નાખવાનો.
જેમ ગ્રાહક પૈસા પૂરા આપે એમ આને હરખું બનાવવાનું હોય ને.
હા, પૈસા પૂરા આપે એમ.
હા.
અને બા અમારે મહેમાન થઈને આવ્યા હતા, અત્યારે જ બા આપણે માંડવી પાકના દાણા ફોલે છે. હે બા?
પૂરી બનાવી બે જાતની.
હા, બેતની પૂરી બનાવી એમ બા?
હા, મેંદાની પૂરી કરી અને આપણે ખારી પૂરી કરી ને ઘઉંના લોટની કરકરી એ કરી. આ માંડવીના દાણા શેક્યા અને એના ફોતરા ઉખેડ્યા, પછી ઝાટકીને પાસે એમાં ફણ્યો ન હોય ને તો બે વાર એને હુપડે ચડાવવા પડે. જો આમાં આને આમાં આમાં કરવું પડે એટલે કાંઈ હોય ને એ નીચે રહી જાય.
આમાં સુપડે ચડાવવાના એમ? ઓકે, એવું હોય એમ. એટલે ઓલા ફોફા ઉડી જાય ને.
હા, કાંઈ ન રે આમાં કચરો. પછી આપણે ફણ્યો નાખીને શેકીને તો પણો 3-4 વાર આમ હલાવી હલાવીને કાઢી નાખવો પડે. આમાં કાંઈ હોવું ન જોઈએ.
ઓકે, હા, નકર આમ હું બા એક ખોરો દાણો હોય જાય ને તો.
અને પણ્યા વગરની શેકો તો નકરા કાળા કાળા ડાંગા પડી જાય. તો માંડવીના દાણા અડધા બળેલા ને અડધા ઓલા રહે.
હા, કાળા કાળા ડાઘા.
બહુ નિરાતે, અમે નવા હશે ને તે બહુ વાર લાગે ફોતરા ઉખેડતા.
હા એ હા,
તો પેલા કિલો શેક્યા, પાછા કિલો શેક્યા.
ઓકે, તો 2 કિલોનો માંડવી પાક કરવાનો છે એમ.
હા, હવે આ ખાઈને 2 કિલાનો કરવાનો.
ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ બનવા મળી છે, રસોઈ બની જાય એટલે જમી લઈએ.
હા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં, અને કિચનમાં આવતા આપણે બાબુ ફૂલ ઉતાવળમાં છે. બાબુ
તો આજે 2 વાગી ગયા જમવાના ને બધાને મોડું થાય છે જમવાનું.
હા, મોડું થાય છે અને ઓર્ડર બાબુના ફૂલ છે. શું શું બાબુ સવારના બનાવો છો?
તો યાર તો સવારે 5 વાગ્યાનું ચાલુ છે એક ધારું બનાવવાનું.
હા, અને ઘરે મહેમાન હારવા નહીં, તો શું શું બનાવ્યું આપણે સવાર સવારમાં?
ઘેરે મહેમાન છે. હા, અત્યારે તો બે જાતની પૂરી કરી અને સેવ કરી.
હા, ઓકે, અને આપણે જમવાનું શું બનાવ્યું છે?
બસ જો આ ખીચડી ચડે છે ને ભાખરી કરું છું.
ઓકે, અહીંયા ખીચડી ચડે છે અને ભાખરી કરો છો ને શાક શેનું બનાવ્યું?
હા, શાક બટેટાનું, રીંગણા બટેટાનું બની ગયું.
ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો. અને બપોર પછી આપણે શું શું આઈટમ બનાવવાના છો?
ઈ તો હવે તો આમાં આઈટમ તો ઘણી બનાવવાની છે. પેલા હું ચાલુ કરીએ પછી ખબર પડે. પેલા હવે ખાઈ લઈ.
હા, પેલા જમી લઈએ.
તો.
ઓકે, સારું, ચાલો રસોઈ બનાવી નાખો. તો વેરી ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. બધા કોમેન્ટ જરૂરથી કરજો કેમ છો. તો આપણે બાનું બધા સંભાળતા હતા, ક્યાં છે બા ક્યાં છે કોમેન્ટ કરતા હતા. તો આપણે બાનું એક મસ્ત મજાનું પહેલા તો ગીત સાંભળીએ, ભજન સાંભળીએ, તમને બધાને સંભળાવવું. અને બા આપણે મુંબઈ ગયા છે, હજી 15 થી 20 દિવસ તો રોકાશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ દીવાબત્તી કરી, આરતી કરીને બેસી ગયા.
ગરબો સંભળાવો આપણને.
હા. ઘોર અંધારી રે રાત પલડીમાં નિસરા ચાર સવાર, કાળે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો સવાર. એ શેઠો ટીલડી રે શોભંતા માને ગળે 51 હાર, સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલેર. જમજો જમજો રે જોગણિયું તમે રમજો માં જમરાત, ઘોર અંધારી રે રાપલડી માં નિસરા સાર સવા, વાઘે સવારી રે શોભંતામાં અંબાનો સવાર. અંબા માવડી રે રણે સડામાં 16 સજા શણગાર સેઠો ટીલડી રે શોભંતા માને કંઠે 51 હાર સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલેર જમજો જમજો રે જોગણિયું તમે રમજો માં જમરાત ઘોર અંધારી રે રાપલડીમાં નિસરા ચાર સવા સિંહે સવારી રે શોભંતામાં ચાઉંડનો સવા ચાઉંડ માવડી રે રણે સડામાં 16 સજા શણગા હે સેથો ટીલડી રે માને શોભંતા માને કંઠે 51 હાર સવા અણનું રે સુખ લડવુમાં અધમણની કુલેર જમજો જમજો રે જોગણિયું તમે રમજો માં જમરા ઘોર અંધારી રે રાપલડીમાં નિસરા ચાર સવા લીલે ઘોડે રે કોણ સડે માં રાંધલ નો સવાર રાંધલ માવડી રે રણે સડામાં 16 સજા શણગાર સેથો ટીલડી રે માને શોભંતા માને કંઠે 51 હાર સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલે એર જમજો જમજો રે જોગણિયું તમ રમજો માં જમરાજ. બોલો માતાજીની જય.
જય. બહુ સરસ બા ગરબો ગાયો અને મજા આવી ગઈ હો. તમે બધાય માતાજીનું વાહન કીધું કે સવા મણનું રે સુખ લડું.
ખોડિયારમાં છે ને ઈ મગર સવારી છે.
હા, મગર સવારી.
સમજો? અને રાંધલમાં બાજોટ ઉપર છે.
હા, બાજોટ ઉપર.
આપણે રાંધલ તેડી ક્યાં બેહારી?
બાજોટ ઉપર.
બાજોટ ઉપર.
હા.
લીલો ઘોડો માને.
હા, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ. અહીંયા આપણા મસ્ત મજાના બટેટા પૌવા રેડી થઈ ગયા છે અને અમારે બેને બનાવ્યા છે કુમાર માટે સ્પેશિયલ નાસ્તો.
સ્પેશિયલ નાસ્તો.
નાસ્તો કર્યો કે નહીં?
નાસ્તો મેં નથી કર્યો, એમાં તમારી પૂરતો જ બનાવ્યો છે કે અમારે વિશાલ કુમાર હાટું સ્પેશિયલ છે.
તારા ભાગમાં આવશે તમ
તપેલું જોઈ લે ભાઈ.
શું કેવું હે બા?
તપેલું જોઈ લ્યો.
હવે તપેલામાં જો વિશાલ હાટું નથી, બધા હાટું.
શું વાત છે?
બધે હાટુ મામાએ કીરો, માધવે કીરો, મારા સારાંશે કીરો, પપ્પાએ કીરો, વિશાલે કીરો, હજી હું કરાઈ તું કરાઈ.
હા, ઓકે, તો ચાલો અમે પણ કરી લઈએ.
અને પાછી ડબલ ફેરી હોત છે.
ડબલ ફેરી, બીજો રાઉન્ડ તો લાગે એ તો ઓબ્વિયસલી.
હા, બીજો રાઉન્ડ હજી ઓળો અને ભાખરી.
હા, અચ્છા,
આ તો નાસ્તા પાણી.
ઓકે ઓકે, તો આપણે બીજો રાઉન્ડ તમે મારજો, રોકાઈ જાઓ.
12 વાગ્યા સુધી બેહો, ત્રીજો રાઉન્ડ.
બીજો રાઉન્ડ કેટલા વાગે?
હે, બે 9 વાગ્યા સુધી બા કહીશ ને અમારે શું કયો બા?
એમ કહું હજી 12 વાગ્યા સુધી મોડે સુધી બેસું, ત્રીજો રાઉન્ડ.
હા, ત્રીજો રાઉન્ડ શરૂ જ હોય અને 2 વાગ્યા સુધી બેહો તો પછી કુંભણિયા ને ગાંઠિયા ને એવું યાર્ડમાંથી.
ત્રીજો રાઉન્ડ હોત લાગે તમારે. ઈ પછી ચોથા રાઉન્ડ જો પોસિબલ થાય
ખેતલા આપવાની
હા, ચોથો
તમારે.
સા કાકો, ખેતલા આપવાની સા ને
કેટલા આપવાની બા આમ?
અરે પણ
ગાંઠિયા.
હા
કાલ તો ઘના મામા બધાય બેઠા હતા અહીંયા અને કે બધાય જોઈ જોઈને થાકી કે ઘૂઘરા ક્યારે બનશે, એટલે પછી ત્રીજી ફેરી મારવી પડી ખેતલા પર.
હા, પણ અમે હવે જોવો ને બા હમણાં 3-4 દિવસ આવ્યા તો એને ખબર પડી ગઈ ને કેટલા આપવાની ચા.
હા,
હે કુમાર, ફેમસ છે
ફેમસ છે તો.
અમારા રાજુલામાં ખેતલા આપવાની ચાર દુકાન છે ભાઈ.
તો. હા, રાજુલામાં છે એમ, ગામે ગામે છે.
ખેતલા આપવાની દુકાન ગામો ગામ. એને ભાભાઈ હાથમાં કડું પહેર્યું હોય ને બેઠા હોય બાપા
હા, એ વાત સાચી.
હાલો હાલો, મસ્ત નાસ્તો કરી
ખેતલા આપવાની.
હા, નાસ્તો કરી લઈએ.
લે બટેકા પૌવાનો.
અને અમારા મામા બેસી ગયા છે. મામા કેમ છો?
બસ શાંતિ છે.
શાંતિ? બાથરૂમ લગાડ્યો એમાં મામા અમારે મુંજાઈ ગયા. બાબુ,
મૂંઝા હોય બે
બાથરૂમ લગાડવા એને
અત્યારે બાબુ
લાખ પંદર
3 દી થયા.
મુંજાઈ ગયા છે, બિચારા થાકી ગયા છે.
બાબુ અડીઓ કાઢી કાઢીને એમ.
અડિયું કાઢી.
આમ બાબુ ભુજાઈ મુંજાઈ ગયા છે.
બાબુ આજ સવારના કરે છે એટલે બધાય મુંજાઈ ગયા છે, એટલે અત્યારે બટેટા પૌવા ખાઈ લે, થોડા કોટામાં આવી જાય.
ઓકે ઓકે ઓકે, આપણો રાઉન્ડ 2 શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. હે બાબુ, રાઉન્ડ 2 શરૂ થઈ ગયો છે. બગાહા હવે બાબુ ને હવારની વેફર પડે.
નથી એમ થઈશ મને.
શેની શેની વેફર પડી બાબુ? સાબુદાણા બટેટાની ને બીજી સાબુદાણા ટમેટાની અને ચોખાની.
નહીં, સાબુદાણા ટમેટાની ચોખા. હા હો.
ઓકે, અને અહીંયા આપણો ઓળો વઘારે છે બાબુ. બાબુ રીંગણા તો બહુ મસ્ત છે, આપણે રાજુલાના છે કે શું?
હા હો, રાજુલાથી ને આવ્યા તો જ ઓળો બનાવું.
હા, અહીંયા આપણે અહીંયાના રીંગણા બાબુ ઓછા લાવે બહુ.
ઓછા લાવે કડવા, ત્યાંથી કોક આવતું જતું હોય ને તો એ મગાવી લેવાના.
હા, ઓકે, તો આપણે અહીંયા બાબુ વઘારે છે ઓળો. ને બાબુ આવું આપણે કેમ થાય છે? આ ઘીમાં વઘારો છો કે શું?
ના ના, ઘી ને તેલ મિક્સમાં.
ઘી ને તેલ મિક્સમાં?
હમ.
ઓકે, વાહ ભાઈ વાહ, બહુ સુગંધ બહુ મસ્ત આવે છે. તમે બધા પણ આપણે ઘીમાં ને તેલમાં મિક્સ વઘારજો. અને અહીંયા આપણો ગ્રેવીનો વઘાર પણ થઈ ગયો છે. અને બાબુ આપણે રસોઈ કરી નાખો એટલે જમી લઈએ.
હા હો.
અને આપણે વિશાલ કુમાર રોકાણા છો કે નહીં?
હવે ઈ પાર્સલ કરે છે ને.
ઓકે.